કાલ લખવાનું.
તો અગાઉ આપણે ઓક્સિડેશન પ્રક્રિયા જોઈ, દહન પ્રક્રિયા જોઈ, યોગશીલ જોઈ અને વિસ્થાપન પ્રક્રિયા જોઈ. હવે કાર્બન સંયોજનના બે મહત્વના ઘટકો ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ, એમના ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો જોવાના છે. તો એમાંનું પહેલું છે ઇથેનોલ. ઇથેનોલનો ભૌતિક ગુણધર્મો. ઇથેનોલ સામાન્ય રીતે આપણે શું કહીએ છીએ? એને આલ્કોહોલ તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા ચિત્ર ઉપર તમે જોયું, તમને ખબર પડી ગઈ કે ભાઈ શું વસ્તુ છે આની અંદર, તો કે આમાં આલ્કોહોલ વિશે છે, બરોબર. એટલે આપણે કોઈએ પણ કોઈ પણ પ્રકારનું ભવિષ્યની અંદર, અત્યારે હાલ તો નહીં પણ ભવિષ્યમાં પણ કોઈ પણ પ્રકારનું એવા નશાકારક પદાર્થનું સેવન કરવું જોઈએ નહીં. ઓકે, અને ધ્યાન રાખવું જોઈએ, કેમ કે એનાથી માત્ર તમારું શરીર નહીં પણ તમારું કુટુંબ આખું બરબાદ થઈ જાય. રેડી? શું થઈ જાય? સંબંધ એ તો બગડે તારી તો. ઓકે, તો આનાથી આપણે કોઈ આનાથી મોટા મોટું નુકસાન થાય છે, જેના કારણે આપણે કંઈ કરવું જોઈએ નહીં. શારીરિક, આર્થિક બધા પ્રકારનું નુકસાન થતું હોય છે, બરોબર. એટલે આલ્કોહોલનું સેવન કરવું જરૂરી નથી. ઇથેનોલના ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો જોઈએ તો પહેલું ઇથેનોલના ભૌતિક ગુણધર્મો, મતલબ ઇથેનોલ શું છે, કઈ રીતનું હોય છે? ઓરડાના તાપમાને ઇથેનોલ પ્રવાહી છે. કયા સ્વરૂપમાં હોય છે? પ્રવાહી સ્વરૂપે છે. રૂમ ટેમ્પરેચર એ કેવું હોય? પ્રવાહી સ્વરૂપે હોય છે. ઇથેનોલને સામાન્ય રીતે આપણે આલ્કોહોલ કહીએ છીએ. આલ્કોહોલ કોને કહેવાય? ઇથેનોલ જે સૂત્ર છે કે ને C H three C H two O H, આને સામાન્ય રીતે આપણે શું કહીએ? આલ્કોહોલ જ કહેવામાં આવે છે. તે તમામ પ્રકારના આલ્કોહોલિક પીણાનો એક સક્રિય ઘટક છે. આલ્કોહોલિક પીણા મતલબ કે નશાકારક જે પણ પીણું છે એ બધાની અંદર આ ઇથેનોલ આવેલો હોય છે. તે સારો દ્રાવક હોવાથી તે દવાઓ જેવી કે ટિંકચર આયોડિન, કફ સિરપ તેમજ અન્ય શક્તિવર્ધક દવાઓમાં પણ તેનો ઉપયોગ થતો હોય છે. તે દ્રાવક સારો છે, તે કોઈ પણ દ્રાવણની અંદર દ્રાવ્ય થઈ જાય છે, એટલે સારો દ્રાવક છે, બરોબર. કોઈ પણ પ્રમાણના દ્રાવણની અંદર પણ એ વ્યવસ્થિત દ્રાવ્ય થઈ જાય છે, આથી એ સારો દ્રાવક છે અને એનો ઉપયોગ દવા માટે પણ થાય. પૂછી શકે ઇથેનોલનો ઉપયોગ જણાવો, તો ઇથેનોલનો ઉપયોગ કયો કયો છે? તો કે દવાઓમાં ટિંકચર આયોડિન, કફ સિરપ, જે નાના બાળકોને સિરપ પીવડાવવામાં આવે ને શરદી માટેની, એની અંદર પણ ઇથેનોલ આવેલો હોય છે. અને અનેક શક્તિવર્ધક દવાઓનો પણ ઉપયોગ થાય છે. એટલે દવા ઉપર લખેલું ભાઈ નાના બાળકથી દૂર રાખવું, જો નાનું બાળક પી જાય તો એને નશો ચડે, ભાઈ આખી બોટલ જો ભૂલથી પીવાઈ જાય ને તો નશો ચડે અને એ પોતે એટલે કે ઇથેનોલની અસર થાય એના ઉપર અને પછી ઊંઘી જાય આખી. એટલે આ દવા એના માટે જ હોય છે. દવા નાના બાળકને કેમ? કેમ કે નાનું બાળક હોય ને એને શ્વાસ લેવામાં તકલીફ પડે, એને ખબર ના પડે કે નાક બંધ થઈ ગયું છે તો મોઢેથી શ્વાસ લો, એટલે આખી રાત રો રો કરતું હોય. એટલે આ દવા પીવડાવો તો એને રાહત મળે, એ પોતે ઊંઘી જાય, આખી રાત શાંતિથી સુધી જાય, ઊંઘી જાય. આપણે નાનપણથી જ બાળકને આની ટેવ પાડીએ છીએ. અને અત્યારે હાલ હું તમને એમ કહું કે તમે નશા ના કરતા, કેમ કે નાનપણથી જ ટેવ પડી ગઈ હોય છે, બરોબર. એટલે હા હા, એને ખબર નથી કે આગળ જતા આ કામ આવવાનું નથી, કામ આવવાનું નથી. ઓકે, તો એ કફ સિરપની અંદર પણ આ આ પ્રકારની દવાઓ અથવા આ ઇથેનોલ આવેલો હોય છે, એટલે એની અસર થતી હોય છે. પણ ખબર નથી, અમુક વખતે નથી થતું હતું. મારી બેબી નાની હતી ને તે આખી એક બોટલ પી ગઈ, તો આ રાતે બાર વાગ્યા સુધી જાગી. ઊંઘવાની તો વાત અલગ રહી, આખો દિવસ ના ઊંઘી, રાત્રે બાર વાગ્યા સુધી જાગી. બોલો, જબરજસ્ત ના કહેવાય? કદાચ દવા એક્સપાયર થઈ ગયેલી હશે. હે, શી ખબર, શક્તિવર્ધક તરીકે ઉપયોગ થઈ ગયો છે એવું બને કદાચ. તો પણ આવું કોઈ ટ્રાય કરવાનો નહીં. ઓકે, ઇથેનોલના તમામ પ્રમાણમાં પાણીમાં દ્રાવ્ય છે ભાઈ. ઇથેનોલ તમામ પ્રમાણમાં, મતલબ આટલું પાણી હોય, આટલું પાણી હોય, આટલું પાણી, પ્રાણી છે પાણી, એમાં એ દ્રાવ્ય થઈ જાય છે. ઇથેનોલનું થોડી માત્રામાં સેવન નશો ઉત્પન્ન કરે છે. થોડી માત્રામાં પણ એનું સેવન કરવામાં આવે તો એ નશાકારક છે. આમ કરવું અપરાધ ભરેલું છે, એટલે કોઈએ કરવાનું નહીં. આપણે ગાંધીજીના ગુજરાતમાં છીએ અને ગાંધીજીના ગુજરાતમાં દારૂ બંધી છે, કોઈએ દારૂ પીવાનો નથી, કોઈ કોમેન્ટ ના કરતા, બરોબર? છતાં તે સમાજમાં વ્યાપકપણે થાય છે. શુદ્ધ આલ્કોહોલની અલ્પ માત્રા, શુદ્ધ એટલે સો ટકા શુદ્ધની વાત કરી છે ભાઈ, સો ટકા પ્રમાણ. આજે જે પણ પીણાઓમાં હોય છે કે નશારક નશાકારક પીણામાં, એમાં સો ટકા આલ્કોહોલ હોય નહીં, એનું એક માત્રા હોય, એક પ્રમાણ હોય છે કે ભાઈ આટલા પ્રમાણમાં દસ ટકા, વીસ ટકા, સાત ટકા આવું નાખવાનું ખબર હોય, એનાથી વધારે પ્રમાણ મિક્સ હોય નહીં. પણ સો ટકા શુદ્ધની વાત કરી હોય ને તો સો ટકા શુદ્ધ આલ્કોહોલ જે લેવામાં આવે ને તો એનું અલ્પ માત્રા પણ ઘાતક છે, માણસને મારી શકે છે. સો ટકા શુદ્ધ આલ્કોહોલ માણસને મારી શકે છે, બરોબર? અને આલ્કોહોલનું સેવન એ અનેક પ્રકારના સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી જાય છે. મતલબ આ કરવું જોઈએ નહીં. સે નો ટુ આલ્કોહોલ. આલ્કોહોલને શું કહેવાનું? ના, સે નો ટુ આલ્કોહોલ, બરોબર? આ તો વાત હતી એ કેવું દેખાય છે અને કઈ રીતની એની દ્રાવ્યતા છે, મતલબ એની ભૌતિક ગુણધર્મો, બરોબર? એટલે કે એ પ્રવાહી છે, એ દ્રાવ્યતા સારી છે, એનું સ્વરૂપ આ રીતનું હોય છે, એનો ઉપયોગ આ હોય છે. હવે વાત કરીએ ઇથેનોલના રાસાયણિક ગુણધર્મો, મતલબ રાસાયણિક પ્રક્રિયાઓ. તો પહેલી પ્રક્રિયા ઇથેનોલની સોડિયમ સાથે પ્રક્રિયા. કોના સાથે પ્રક્રિયા? સોડિયમ સાથે. તો આલ્કોહોલ એટલે કે ઇથેનોલની સોડિયમ સાથે પ્રક્રિયા એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. આલ્કોહોલની સોડિયમ સાથે પ્રક્રિયા કરો એટલે શું ઉત્પન્ન થશે? હાઇડ્રોજન વાયુ. અહીંયા પ્રક્રિયા મેં લખી છે, જુઓ સોડિયમ છે પ્રક્રિયકમાં અને બીજું કોણ છે? ઇથેનોલ. આ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને એક વાયુ ઉત્પન્ન થાય છે હાઇડ્રોજન, છે ને? પ્રક્રિયકમાં લાસ્ટમાં લખી છે. સાથે સાથે અન્ય નિપજ એ સોડિયમ ઇથોક્સાઇડ. શું છે? Sodium ethoxide. C H three C H two O hydrogen દૂર થયા ને એની જગ્યાએ સોડિયમ જોડાઈ ગયા. સોડિયમની સંયોજકતા કેટલી છે? એક. હાઇડ્રોજનની સંયોજકતા એક. તો સોડિયમ જોડવો હોય તો એક હાઇડ્રોજન શું કરવું પડે? વિસ્થાપન. અને બે સોડિયમ જોડવો હોય તો બે હાઇડ્રોજનનું વિસ્થાપન કરવું પડે. ત્યાં બે હાઇડ્રોજન વિસ્થાપન કર્યા છે. અને કોઈ દિવસ આપણે અગાઉ પણ કીધું હતું કે ભાઈ સ્વતંત્ર એક એચ અસ્તિત્વ ધરાવતો નથી, એચ ટુ લખવો પડે. હવે જો બે હાઇડ્રોજન દૂર કરો તો સામે સોડિયમ પણ કેટલા જોડી દેવા પડે? બે. અને બે સોડિયમ અહીંયા જોડેલા છે. કેમ બે છે ખબર છે? કેમ કે આગળ બે ગુણેલા છે. આ બે મતલબ બધા સાથે બે ગુણેલા છે. સમજાવો. ચલો, પ્રક્રિયામાં આપણને કીધું છે સોડિયમ લીધો છે અને ઇથેનોઇક સોરી ઇથેનોલ લીધો છે. આ ઇથેનોલનું બંધારણ થયું. ઓકે, કેટલા લીધા છે ખબર છે? બે. કેટલા ઇથેનોલ લીધા છે? આવું લખ્યું હતું, જુઓ મેં, two N A plus two C H three C H two O H, આવું છે ને? મતલબ C H three C H two O H કેટલા છે ટોટલ? બે છે. Okay, plus two sodium. આ સોડિયમ જ્યારે આની સાથે જોડવામાં આવે ત્યારે બે હાઇડ્રોજનનું વિસ્થાપન, એક C H three C H C H two ઓએચમાંથી એક હાઇડ્રોજન, એવા બે સીએચ થ્રી સીએચ ટુમાંથી બે, બંનેમાંથી એક એક હાઇડ્રોજન દૂર થાય એટલે ટોટલ કેટલા થઈ ગયા? બે. બરોબર, ધ્યાન આપજો, આ એક સમીકરણ છે. ચલો, મારે એક સોડિયમ જોડવો છે તો એક હાઇડ્રોજન આમાંથી દૂર થશે. બીજો એક C H three C H two O H લીધા, એમાંથી પણ એક એક હાઇડ્રોજન શું થઈ જશે? દૂર થઈ જશે. બરોબર, ટોટલ બંનેમાંથી એક એક હાઇડ્રોજન દૂર થશે અને શું બનશે? તો કે સીએચ થ્રી સીએચ, અહીંયા એચ આવશે, અહીંયા પણ દર્શાવે છે, અને સોડિયમ જુઓ છો. ઓકે, અહીંયા ઓએચ છે, બરોબર. આખી જે પ્રક્રિયા બતાવે છે એમાં ઓક્સિજન હાઇડ્રોજન આ બંનેમાંથી એક એક દૂર થશે. C H three C H two, આપણે સમીકરણ શું બન્યું હતું? Two C H three C H two O અને એન એ પ્લસ, આવું હતું કે નહીં? જો આખું સમીકરણ તમે ધ્યાન આપો, ફરતી જુઓ એટલે તમને ખ્યાલ પડે. સમીકરણ શું દર્શાવ્યું છે? C H three C H two O અને એન એ. મતલબ કે C H three C two, આ હાઇડ્રોજન તો રેક છે, ઓ કયો હાઇડ્રોજન કયો દૂર થયો? એચ વાળો હાઇડ્રોજન. ઓકે, તો એચ વાળા હાઇડ્રોજનને આપણે દૂર કરીએ. ચલો અહીંયાથી ધ્યાન આપો, એ આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન દૂર કરીએ અને એમને એમ જ રાખીએ તો ઓક્સિજન વધ્યો એક, અને આ હાઇડ્રોજન શું થઈ ગયો? દૂર. અને ત્યાં કોણ જોડાઈ ગયું? સોડિયમ. કોણ જોડાઈ ગયું? સોડિયમ. અહીંયા આગળ બે ગુણેલા છે, એનો મતલબ બે સોડિયમ ગુણી, આ બે લીધા હતા કે નહીં આપણે, એ બંને આના સાથે ગુણાઈ ગયા. આ થઈ ગયું એનું બંધારણ C H three C H two O N A plus O minus N A plus. આ સોડિયમ ઇથોક્સાઇડ કહેવાય. શું કહેવાય આને? સોડિયમ ઇથોક્સાઇડ. બરોબર. ઓકે, તો આનું નામ થઈ ગયું સોડિયમ ઇથોક્સાઇડ. આ હતું ઇથેનોલ. આ એમના સમીકરણ છે અને આ એમનું બંધારણ સૂત્ર છે. એટલે કે આ પ્રમાણે જોડાય. એક હાઇડ્રોજન વિસ્થાપન થઈને એક સોડિયમ જોડાણો, સેમ ટુ સેમ બીજામાંથી પણ હાઇડ્રોજન વિસ્થાપન થઈને બીજો સોડિયમ જોડાણો. ટોટલ બે સમીકરણ છે, આગળ બે વડે ગુણ્યા છે. સમીકરણ સંતુલિત પણ છે ભાઈ. જુઓ અહીંયા તમે બે સોડિયમ લીધા છે તો અહીંયા પણ સોડિયમ કેટલા છે? બે જ. બરોબર. અને જે બે હાઇડ્રોજન વિસ્થાપન થયા, એક બે વખત થયા કહેવાય. કેટલી વખત થયા કહેવાય? બે અલગ અલગ હાઇડ્રોજન. તે તમે લખી નાખ્યા એચ ટુ.
થઈ ગયું સમીકરણ સંતુલિત. આ પ્રમાણે સમીકરણ બને છે. આ એનું બંધારણ થઈ ગયું. ઓકે, તો આ રીતે સોડિયમ સાથે પ્રક્રિયા કરવામાં આવે ઇથેનોલની તો એક તો હાઇડ્રોજન નિપજ મળે છે અને એ જે હાઇડ્રોજન દૂર થયા ત્યાં સોડિયમ જોડાઈ ગયો, એટલે બીજી નિપજ બની આપણે સોડિયમ ઇથોક્સાઇડ. Sodium ethoxide. પ્રશ્ન પૂછી શકે સોડિયમ ઇથોક્સાઇડનું અણુસૂત્ર લખો અથવા સોડિયમ ઇથોક્સાઇડનું બંધારણ દર્શાવો, તો એ બંધારણ તમને ખબર હોવી જોઈએ. હા તો વાંધો નહીં, જે પ્રમાણે સાચા એ લખી નાખો, આમાં જેમ લખી સાચા કરે એ પ્રમાણે લખી નાખો. તો આ થઈ ગઈ બે નિપજ આપણને, સોડિયમ ઇથોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ, મતલબ કે ઇથેનોલની સોડિયમ સાથે પ્રક્રિયા કરી એ. બીજી અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપતી પ્રક્રિયા અથવા બીજી રીતે કહીએ તો ઇથેનોલનું નિર્જલીકરણ. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપતી પ્રક્રિયા મતલબ એવી પ્રક્રિયા, ઇથેનોલની એવી પ્રક્રિયા થાય છે કે જેમાં ઇથેનોલ પોતે કેવા હતા? એકલ બંધ બનાવતો હતો. કેવો બનાવતો હતો? એકલ બંધ. અને એકલ બંધમાંથી શું બની ગયો? અહીંયા કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ. એનો મતલબ અસંતૃપ્ત બન્યો. શું બન્યો? અસંતૃપ્ત બન્યો. બરોબર. આ ઇથેનોલનું સ્વરૂપ હતું એ સંતૃપ્ત હતું, કેમ કે ત્યાં કાર્બન કાર્બન વચ્ચે શું હતા? એકલ બંધ હતા. આ સૂત્ર જુઓ, તમને કાર્બન કાર્બન વચ્ચે કયો બંધ દેખાય છે? એટલે સંતૃપ્ત છે. પણ એમાંથી બનાવવાનું શું છે? અસંતૃપ્ત. શું બનાવવાનું છે? મતલબ કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ. તો આ પ્રક્રિયાને બીજી કઈ રીતે ઓળખાય? તો કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન આપતી પ્રક્રિયા. બીજી રીતે કહેવાય તો કે ઇથેનોલનું નિર્જલીકરણ. ઇથેનોલનું શું થાય છે? હા, લો અડો કરી નાખીએ, લો ને ભાઈ. જલ જળ બોલો છો, નિર્જળીકરણ. રેડી? ઓકે. મોર પાણી દૂર કરવાનું છે, નામ ઉપરથી ખબર પડે. નિર્જલ, નિર્જળ, નિર્જળ કરવું મતલબ પાણી દૂર કરવું. તો સ્વાભાવિક છે, નિપજમાં જુઓ એક નિપજ શું છે? પાણી. આના ઉપરથી ખબર પડે કે નહીં, એક નિપજ શું છે? પાણી. પાણી નિપજમાં મળશે આપણને એક. તો પાણી એટલે કે એચ ટુ ઓ દૂર કરીએ તો બાકી વધે એ સમીકરણ બનાવી દો, જોડી દો એમને, તો C H two C H two બની જશે ડબલ બોન્ડ સાથે. આમાં આનું આ શું છે? આનું નામ શું છે ભાઈ? ઇથિન. શું નામ છે? ઇથિન. ચલો આ આનું પણ બંધારણ તમને બંધારણ દ્વારા સમજાવું. સમીકરણમાં ના ખબર પડે તો આપણે બંધારણ દ્વારા સમજીએ દરેકને. હા, આલ્કિન ઉપરથી બે કાર્બનમાં ઇથિન. ચલો શું કર્યો? તો કે લીધો આપણે એક ethanol C H three C H two O H, એનું બંધારણ લખીએ તો C H three C H two O H આ પ્રમાણે દર્શાવાય ને? ઓકે. આમાંથી આનું નિર્જલીકરણની પ્રક્રિયા કરી પાણી દૂર કરીએ, મતલબ એચ ટુ ઓ દૂર થયા. શું દૂર થયા? H two. હવે એચ ટુ ઓ દૂર કરો તો વધે શું? ડબલ બોન્ડ સાથે અહીંયા સી એચ ટુ બને, અહીંયા સી એચ ટુ બને, બરોબર.